Central Bureau of Investigation, Gujarat Police દ્વારા છેતરપિંડી, બનાવટી અને ગુનાહિત કાવતરા માટે વોન્ટેડ રેડ નોટિસના આરોપી વિરેન્દ્રભાઈ મણિભાઈ પટેલ ઇન્ટરપોલ ચેનલો દ્વારા યુએસએથી ભારત પરત ફર્યા. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ગ્લોબલ ઓપરેશન્સ સેન્ટર છેતરપિંડી, બનાવટી અને ગુનાહિત કાવતરાના ગુનામાં ગુજરાત પોલીસ દ્વારા વોન્ટેડ રેડ નોટિસના આરોપી વિરેન્દ્રભાઈ મણિભાઈ પટેલને ભારત પરત લાવવા માટે અમદાવાદ એરપોર્ટ પર ગુજરાત પોલીસ અને ઇમિગ્રેશન અધિકારી સાથે ગાઢ સંકલન કર્યું. ગુજરાત પોલીસે આણંદ ટાઉન, જિલ્લા આણંદ ખાતે પોલીસ સ્ટેશન નંબર 06/2002 નોંધ્યો હતો, જેમાં બેન્કર દ્વારા વિશ્વાસઘાત, ગુનાહિત કાવતરું, દસ્તાવેજોની બનાવટી, બનાવટ, બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ, છેતરપિંડી અને અપ્રમાણિક રીતે મિલકતની ડિલિવરી કરાવવાના ગુનાઓ સંબંધિત ગુનાઓ સામેલ છે. રેડ નોટિસના આરોપી, જે ચરોતર નાગરિક સહકારી બેંક આણંદના ડિરેક્ટર હતા, તેમણે અન્ય આરોપીઓ સાથે મળી રૂપિયા 77 કરોડની છેતરપિંડી કરી હતી. ગુજરાત પોલીસની વિનંતી પર સીબીઆઈએ 3/3/2004ના રોજ ઇન્ટરપોલ તરફથી આ વ્યક્તિ વિરુદ્ધ રેડ નોટિસ જારી કરી હતી અને વોન્ટેડ ગુનેગારો શોધી કાઢવા માટે વિશ્વભરના તમામ કાયદા અમલીકરણ એજન્સીઓને મોકલવામાં આવી હતી. રેડ નોટિસના આરોપી વિરેન્દ્રભાઈ મણિભાઈ પટેલ 29/1/2025ના રોજ યુએસએથી આગમન સમયે અમદાવાદ એરપોર્ટ પર મળી આવ્યા હતા અને તેમની અટકાયત કરવામાં આવી હતી. બાદમાં ગુજરાત પોલીસ ટીમને સોંપવામાં આવ્યા હતા, જે આરોપીની કસ્ટડી મેળવવા માટે અમદાવાદ એરપોર્ટ પર આવી હતી. ભારતમાં ઇન્ટરપોલ માટે રાષ્ટ્રીય કેન્દ્રીય બ્યુરો તરીકે સીબીઆઈ ઇન્ટરપોલ ચેનલો દ્વારા સહયોગ ને સહાય માટે ભારતમાં તમામ કાયદા અમલીકરણ એજન્સીઓ સાથે નજીકથી સંકલન કરે છે. 2021થી ઇન્ટરપોલ ચેનલો દ્વારા સંકલન દ્વારા 100થી વધુ વોન્ટેડ ગુનેગારોને ભારત પરત મોકલવામાં આવ્યા છે. Bureau report, Sachin Pandya.
જી, આપનું નામ અને પરિચય.
હા, હું જનરલ મેનેજર, ચરોતર નાગરિક સહકારી બેંક લિમિટેડ, સુરેશ દલવાડી.
સુરેશભાઈ, જે પ્રમાણે ચરોતર બેંકનું જ્યારે વર્ષ 2002માં કેસ થયો અને ત્યારબાદની શું સ્થિતિ હતી, તે પહેલાની શું સ્થિતિ હતી?
હા, જુઓ, ચરોતર બેંક જ્યારે આ કેસ થયો, જ્યારે બેંક ચાલુ હતી ત્યારે બેંકની ટોટલ ડિપોઝિટરો અમારી પાસે હતા 2,20,000 ડિપોઝિટર્સ હતા. એની ટોટલ ડિપોઝિટ અમારી જોડે લગભગ 200 કરોડ ને 19 લાખ જેવી ડિપોઝિટો હતી. તેની સામે ધિરાણ લે અમારું ટોટલ ધિરાણ એડવાન્સીસ હતું 350 કરોડની લગભગ હતું અને તેમાં ધિરાણ લેનારી પાર્ટીઓ લગભગ 700થી 750ની વચ્ચેની હતી. એક્ઝેક્ટ ફિગર મને અત્યારે યાદ નથી એટલે નથી. ત્યાર પછી 2002ની સાલમાં ગાંધીનગરથી ઇન્સ્પેક્શન આવ્યું કે ભાઈ તમારે ત્યાં, સોરી, એ પહેલાં અમારે ત્યાં અમારા બરોડા પીપલ્સ બેંકમાંથી રિઝર્વ બેંકના ઓફિસરો આવેલા. એમણે કહ્યું કે તમારી બેંકમાં આવી રીતના એલસીઓ ઇસ્યુ કરી છે, બરોડા પીપલ્સ બેંક પરની, પણ તમે પેમેન્ટ કરતા નથી તો શું પરિસ્થિતિ છે? એટલે અમે સાહેબને કહી દીધું કે રિઝર્વ બેંકના સાહેબોને કે સાહેબ, અમારે ત્યાંથી આવી કોઈ એલસીઓ ઇસ્યુ કરવામાં આવેલી નથી અને અમારી કોઈ લાયબિલિટી પણ છે નહીં અને ત્યાં કઈ એલસીઓ તમને ખ્યાલ નથી. એટલે એમણે મને ઝેરોક્ષ કોપીઓ બતાવી બતાવી, બરાબર. એના પર ચરજ બેંકના એમડીની સહી હતી. એટલે અમે કહ્યું, સાહેબ, અમારી એલસીઓ નથી, પણ અમારા એમડીએ કંઈ ઇસ્યુ કર્યું હોય તો અમને ખ્યાલ નથી. એટલે પછી ગાંધીનગરથી અમારા પર, ગાંધીનગરથી એમના પર કહ્યું કે એમના પર પોલીસ કેસ કરો, તમે કેમ એવી રીતના? પણ એટલે પછી એમણે આખા બોર્ડ ઉપર પોલીસ કેસ કરવાનું નક્કી કર્યું અને બોર્ડ પર લગભગ 5/1/2002ના રોજ કેસ દાખલ કર્યો, જેમાં આખા બોર્ડ પર કેસ કર્યો એટલે 16 ડિરેક્ટરો હતા અમારા, એટલે 16એ 16 ડિરેક્ટરોને એમાં આરોપી બનાવવામાં આવ્યા. અને એમાં બીજી લગભગ 22 પાર્ટીઓ હતી ધિરાણ લેનારી, એને પણ એમણે ઇન્વોલ્વ કરી કે તમે આ પાર્ટીઓ જોડે ભળી જઈને ખોટું એમણે ધિરાણ કર્યું છે એવું લાગે છે એમ. એટલે પછી કેસ દાખલ થયો. એટલે પોલીસ પછી ફરિયાદ, અમે આણંદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી. એટલે આણંદ પોલીસ સ્ટેશનમાંથી પછી પોલીસે જવાબો લીધા અને બધા ડોક્યુમેન્ટ્સ કબજે કર્યા અને બધું કર્યું અને ડિરેક્ટરોની બધાની ધરપકડ કરવા માંડી. એટલે 16એ 16 ડિરેક્ટરોની લગભગ ધરપકડ એ લોકોએ કરેલી. જુદા જુદા ટાઈમ માટે એ લોકો રહેલા અને પછી ત્યાર પછી બધા જામીન પર છૂટેલા. અને 22 જે પાર્ટીઓ પર ધિરાણ હતા એ લોકોની પણ એ લોકોએ જવાબો લીધેલા, ધિરાણ ધરપકડ કરેલી ને બધું, પણ પછી એ લોકોને જામીન પર છોડેલા. ત્યાર પછી બેંક સરકારે one time settlement scheme declare કરી, એ પ્રમાણે એટલે બધી પાર્ટીઓ તો બધા પાર્ટીઓ પૈસા ભરી દીધા બેંકમાં. એટલે અને એમાંથી 22માંથી બે પાર્ટીઓ અત્યારે પૈસા નથી ભર્યા, કે જે બે પાર્ટીઓ એક છે ભાવિકા ક્રિએશન નામ છે અને બીજી સ્પીડવેલ પ્રોપર્ટી અમદાવાદની છે. એટલે લગભગ ભાવિકા ક્રિએશનના અત્યારે અમારે લગભગ 13થી 14 કરોડ રૂપિયા લેવાના નીકળે છે અને એની સામે સ્પીડવેલ પ્રોપર્ટીના લગભગ 5.5 કરોડ જેવા રૂપિયા બાકી હશે. એટલે છે ને એનો કેસ અત્યારે અહીં આણંદની કોર્ટમાં ચાલુ છે અને એની જે સજા થશે કે થશે કોર્ટ જાણે. ને બીજું કે પછી ત્યાર પછી આમાં આ જે 16 ડિરેક્ટરો હતા એમાંથી એ લોકો જામીન પર છૂટેલા, એમાંથી 10 ડિરેક્ટરો અત્યારે ગુજરી ગયા છે. 4, 10 ને 4 14, 4 ડિરેક્ટરો જામીન પર, એટલે એમનું હાઈકોર્ટે કોસિંગ કરી નાખ્યું છે, ભાઈ એમની લાયબિલિટી ઊભી થતી નથી, એટલે એ છે. અને એક ડિરેક્ટર અત્યારે હિમાંશુ દેસાઈ કરીને છે, એ જામીન પર છૂટેલા છે અને અત્યારે બરોડા રહે છે. એટલે કેસની પરિસ્થિતિ અત્યારે આવી છે. હા, બોલો.
આ જે અત્યારે જે તમને કોઈ ફોન આવ્યો હોય કે તમને કોઈ સીબીઆઈમાં બોલાયા હોય એવું કંઈ ખરું?
કયું?
તમને કોઈ અમદાવાદ?
આજની તારીખે મારા પર સવારે સીઆઈડી ક્રાઇમમાંથી ફોન આવેલો અને મને કહ્યું કે તમારે જવાબ લેવાનો છે તો તમે આવી જાઓ. અને મેં પૂછ્યું, સાહેબ, શું કામ છે તમારે? તો એમણે મને એવું કહ્યું કે વિરેન્દ્રભાઈ પટેલ કરીને તમારા ડિરેક્ટર હતા, એમણે હાઈકોર્ટમાં કંઈક કોસિંગની અરજી દાખલ કરી છે, એ બાબતેમાં અમારે તમારી જોડે ચર્ચા કરવી છે, એટલે આવી જાઓ. એટલે મારે આજે જવાનું છે, હું જઈશ.
વિરેન્દ્રભાઈ પટેલ જે છે તેમની શું આમાં ભૂમિકા હતી આ સમગ્ર બાબતમાં?
સમગ્ર બાબતમાં એમની ભૂમિકા એટલી કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હતા, બીજું કોઈ એમણે પોતે ધિરાણ નથી લીધું કે નથી આમાં કંઈ ઇન્વોલ્વ થયા કે નથી કશું એવું. જો એમના પોલીસ કેસના પેપર્સમાં કંઈ આવ્યું નથી એવું તે જાણવા છે.